ઘરમાં આ છોડ હોય તો કાઢી દેજો, નહીં તો ધનની દેવી થઈ જશે નારાજ, પૈસાની પડશે તકલીફ. અનેક લોકો ઘરના આંગણામાં ફળદાર છોડ વાવતા હોય છે. આમ તો આ પ્રકારના છોડ વાસ્તુ દોષ દૂર કરીને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે, પરંતુ કેટલાક છોડ એવા હોય છે જે તમે ઘરમાં વાવો છો તો અશુભ ફળ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ફૂલ છોડનું અનેક રીતે મહત્વ રહેલું છે. વાસ્તુ નિયમ અનુસાર ઘરમાં ફૂલ છોડ રોપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. વાસ્તુશાસ્ત્રમાં ફૂલ છોડને લઈને કેટલાક ખાસ નિયમો બતાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરો છો તો ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે. આમ વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક છોડ એવા હોય છે જે તમે વાવો છો તો શુભ મળે છે, પરંતુ કેટલાક છોડ એવા હોય છે જેને અશુભ માનવામાં આવે છે. તો જાણો કયો છોડ ઘરમાં વાવવો જોઈએ નહીં. ઘરમાં આ છોડ રાખશો નહીં. વાસ્તુશાસ્ત્રમાં જે ફળદાર છોડ છે એને ઘરમાં રાખવાની મનાઈ હોય છે. એમાંથી એક છે લીંબુ. સામાન્ય રીતે આ છોડને લઈને દરેક લોકોના મનમાં એ સવાલ થતો હોય છે કે આખરે આ ફળદાર છોડ ઘરમાં કેમ વાવવો જોઈએ નહીં? તો તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાંટાદાર છોડ રોપવાથી અમંગળ થાય છે. લીંબુનો છોડમાં કાંટા હોય છે. આ કારણે ઘરમાં તમે લીંબુનો છોડ વાવો છો તો અશુભ માનવામાં આવે છે. લીંબુના છોડથી ઉત્પન્ન થાય છે વાસ્તુ દોષ. વાસ્તુશાસ્ત્રના જાણકાર અનુસાર લીંબુનો છોડ ઘરમાં લગાવવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થઈ શકે છે. આ ફળદાર છોડ ઘરમાં રોપવાથી પરિવારના સભ્યોની વચ્ચે તણાવ થાય છે. આ સિવાય આ છોડથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. કાંટાદાર છોડ ક્યાં રોપવો જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર આ છોડ ઘરના પરિસરમાં લગાવશો નહીં. લીંબુનો છોડ તમે પરિસરના બહારના ભાગમાં રોપી શકો છો. આમ તમારા ઘરમાં લીંબુનો છોડ છે તો તમે કાઢી દો, નહીં તો વાસ્તુ દોષ લાગી શકે છે. કયા છોડ લગાવવાથી શુભ ફળ મળે? વાસ્તુ નિયમ અનુસાર ઘરમાં આમળા, પપૈયું, દાડમ, કેળા, નારિયેળ, ટામેટા તેમજ જામફળ જેવા છોડ તમે રોપી શકો છો. આ છોડ ઘરમાં રોપવાથી શુભ માનવામાં આવે છે. આ છોડ વાવવાથી ઘરમાં કોઈ વાસ્તુ દોષ ઉત્પન્ન થતો નથી. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.